દુનિયાને જૂઠા લોકો જ પસંદ આવે છે સાહેબ. આપણે થોડી સચ્ચાઈ કહી દઈએ તો આજકાલ પોતાના જ રિસાઈ જાય છે. સારી વ્યક્તિ પસંદ નહીં કરો તો ચાલશે, પરંતુ એવી વ્યક્તિ પસંદ કરો જે તમને વધુ સારી વ્યક્તિ બનાવે. એવા વ્યક્તિ સામે ક્યારેય જૂઠું ના બોલતા સાહેબ, જે વ્યક્તિને તમારા જૂઠું બોલવા પર પણ વિશ્વાસ હોય. ભૂલ થાય તો સાથ છોડનારા અનેક મળી જશે, પણ ભૂલ થયા પછી તેને સાંભળી લેનારા ખૂબ ઓછા હશે. ચોપડીના દાખલા ખોટા પડે તો પહોંચી વળાય સાહેબ, પરંતુ લાગણીનું ગણિત ખોટું પડે તો જિંદગી ગોટાળે ચડી જાય છે. અઘરી પરિસ્થિતિ અને કપરા સંજોગોમાં જ આપણને આપણો સાચો પરિચય થતો હોય છે. જે રસ્તે આગળ જતા મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓ જ નવો રસ્તો બતાવે છે. જિંદગી માણસને ચાન્સ આપે છે સાહેબ, માણસને ચોઈસ નથી આપતી. જે માણસ સોનાની જેમ ચમકતો હોય એ પોતાની જિંદગીમાં ઘણું ઘસાયો હોય છે. સારા માણસોની એક ખરાબ આદત હોય છે, એ સંબંધો તોડતા નથી પણ ઓછા કરી નાખે છે.